બાવળા પાલિકાના પ્રમુખે યુવકને લાફો માર્યો હોવાનો આરોપ. ઇન્દ્રપ્રસ્થમાં રહેતા યુવકે પાલિકા પ્રમુખને કરી હતી રજૂઆત. પ્રમુખ પ્રજ્ઞાબેન પટેલે યુવકને લાફો માર્યા હોવાનો આરોપ. મહિલા પ્રમુખે લાફો મારતા બંને પક્ષો વચ્ચે બોલાચાલી. માર્ગો પર ભરાયેલા પાણી અંગે યુવકે કરી હતી રજૂઆત. સંવાદદાતા ચેતન બામણિયા ફોનલાઈનથી જોડાયા છે. જી ચેતન, આ ઘટનાને લઈ શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે? પોલીસ ફરિયાદ, શું વધુ વિગત?
જી, બાવળા નગરપાલિકામાં આજે એક ખૂબ જ ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. એક તરફ શાસકો દ્વારા રોડ રસ્તા અને વિકાસના વાયદાઓ કરવામાં આવે છે, બીજી તરફ રોડ રસ્તા અને પાણીની સમસ્યાને લઈને નગરપાલિકામાં રજૂઆત કરવા ગયેલા યુવકને નગરપાલિકા પ્રમુખ પ્રજ્ઞાબેન પટેલ દ્વારા લાફો મારી દેવામાં આવ્યો હતો અને લાફો માર્યા બાદ બંને પક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. પ્રાથમિક માહિતી મળી છે તે અનુસાર બાવળામાં આવેલા ઇન્દ્રપ્રસ્થના રહીશ યુવકે સોસાયટીમાં અને જાહેર રોડ ઉપર ભરાયેલા વરસાદી પાણીને લઈને બાવળા નગરપાલિકામાં રજૂઆત કરવા ગયો હતો અને આ રજૂઆતના સમયે બંને પક્ષો વચ્ચે ઉગ્ર ચર્ચા થઈ હતી અને ઉગ્ર ચર્ચા બાદ યુવકને લાફો મારી દીધી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. બંને પક્ષે ઉગ્ર ચર્ચા થયા બાદ હાલમાં સમગ્ર મામલો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો છે. બંને પક્ષો પોલીસ સ્ટેશન બાવળા પોલીસ મથકે પહોંચ્યા છે અને પોલીસ દ્વારા સમગ્ર પ્રકરણમાં કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જી
જી ચેતન, સમગ્ર જાણકારી બદલ આભાર.